Good morning friends, welcome to my YouTube channel Ready Study Go. આપણે આજે જોઈશું પ્રમેય નંબર 10.1, જે ચેપ્ટર નંબર 10 વર્તુળનો એક પ્રમેય છે. પ્રમેયનું વિધાન એવું છે કે વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. ખાસ કરીને આ પ્રમેય બોર્ડના પરીક્ષામાં સેક્શન સી એટલે કે 3 માર્ક્સની અંદર પૂછાતો હોય છે. ફરીથી એક વખત વિધાન વાંચી દો બેટા, કે વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. હવે સર સવાલ એવો આવે કે આ પ્રમેય પૂછાય કઈ રીતે? તો આ પ્રમેયમાં તમને વિધાન આપેલું જ હોય છે. આ પ્રમેયનું કોઈ નામ નથી. જેમ આપણે ત્રિકોણ ચેપ્ટરના પ્રમેયમાં ભણતા થેલ્સનો પ્રમેય અથવા તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય ભણતા, એવી રીતે આ ચેપ્ટરમાં કોઈ નામ, આ પ્રમેયનું કોઈ નામ નથી. એટલે આ સાબિત કરવા માટે તમને સીધું વિધાન જ આપેલું હોય. આપણે કરીએ એમ વિધાન ઉપરથી આકૃતિ, આકૃતિ ઉપરથી પક્ષ અને સાધ્ય લખવાનું હોય બેટા. જો વિધાન કે વર્તુળના કોઈ એક બિંદુએ દોરેલ સ્પર્શક, અવસર આપણને ખબર છે કે પહેલા એક વર્તુળ આપેલું હોવું જોઈએ. હવે વર્તુળ હોય તો વર્તુળનું કેન્દ્ર પણ હોય. તો આપણે એક વર્તુળ દોર્યું જેનું કેન્દ્ર શું આપ્યું બેટા? ઓ. જેનું કેન્દ્ર બેટા આપણે શું આપ્યું? ઓ. એટલે વર્તુળના કોઈ બિંદુથી દોરેલ સ્પર્શક, ધારો કે આ વર્તુળ છે એનું બિંદુ લઈ લીધું આપણે પી. એનું બિંદુ શું લઈ લીધું બેટા આપણે? પી. હવે આ બિંદુથી જે આપણે સ્પર્શક દોર્યો એ સ્પર્શકનું નામ આપણે આપી દીધું XY. સ્પર્શકનું નામ શું આપી દીધું બેટા? XY. હવે આ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય, આ લંબ હોય એ સાબિત કરવાનું છે, એટલે એ જાય સાધ્યમાં. એની પહેલા બેટા આપણે લખવું પડે પક્ષ. તો જે આકૃતિ દોરી છે બેટા એ આકૃતિ પરથી બેટા આપણે પક્ષ લખી નાખવાનો. આકૃતિમાં આપણે શું કર્યું કે ભાઈ એક વર્તુળ હતું, એનું કેન્દ્ર ઓ હતું અને એને સ્પર્શક દોર્યો XY જે પી બિંદુમાં સ્પર્શતો થયો. તો લખી નાખવાનું કે રેખા XY એ ઓ કેન્દ્રવાળા વર્તુળને, રેખા XY એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. આનો મતલબ એવો થઈ ગયો કે એક વર્તુળ છે જેનું કેન્દ્ર ઓ છે, XY એનો સ્પર્શક છે અને સ્પર્શ બિંદુ શું છે બેટા? પી. સ્પર્શ બિંદુ કોને કહેવાય? તો વર્તુળ અને સ્પર્શકનું જે સામાન્ય બિંદુ હોય એને શું કહેવાય બેટા? સ્પર્શ બિંદુ. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહેવાય બેટા? સ્પર્શ બિંદુ કહેવાય છે. જે સ્પર્શ બિંદુ આપણી પાસે છે પી. હવે પક્ષ પછી આવે સાધ્ય. સાધ્યમાં આપણે સાબિત કરવાનું છે કે સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, આ સ્પર્શ બિંદુ છે, એમાંથી આ પસાર થતી ત્રિજ્યા એટલે OP. આ સ્પર્શક આ ત્રિજ્યા OP ને લંબ હોય છે, એટલે OP ત્રિજ્યા અને સ્પર્શક XY, એટલે રેખાખંડ OP લંબ રેખા XY, એટલે કે આ OP અને XY એકબીજાને કેવા હોય બેટા? લંબ હોય છે. એકબીજાને કેવા હોય છે બેટા? લંબ હોય છે. વિધાન, આકૃતિ, પક્ષ, સાધ્ય, પછી આવે સાબિતી. સર, વિધાન પરીક્ષામાં રકમમાં આપેલું હોય, ક્વેશ્ચન પેપરમાં આપેલું હોય, પ્રશ્નપત્રમાં આપેલું હોય તો પણ પુરવણીમાં વિધાન લખજો. વિધાન લખવું બેટા ફરજિયાત છે. પછી સાબિતી. સાબિતીમાં XY પર બિંદુ P સિવાયનું, આ જે રેખા XY છે, આ XY ઉપર બિંદુ P સિવાયનું કોઈ બિંદુ બેટા Q લેવાનું છે. રેખા XY પર P સિવાયનું કોઈ બિંદુ Q લો અને O અને Q ને જોડો. O અને Q ને જોડી લીધા બેટા, બિંદુ Q લઈ લીધું. પછી બિંદુ Q વર્તુળની બહારનું બિંદુ જ છે. હવે ચેક કરવાનું છે આપણે આપણા મનમાં કે વર્તુળની બહાર બિંદુ P કેવી રીતે હોય. આપણે બિંદુ Q જે લીધું છે બેટા, એ બિંદુ Q XY પર છે અને P સિવાયનું છે, એટલે આપણને ખબર પડી ગઈ કે રેખા XY પર બિંદુ Q છે. હવે બિંદુ અને રેખાનો સંબંધ આપણને ખબર છે, કાં તો રેખા પર હોય કાં તો રેખાની બહાર હોય. હવે આપણને ખબર છે કે આ બિંદુ રેખા XY પર છે. હવે બિંદુ અને વર્તુળના સંબંધ વિશે વિચારો. બિંદુ અને વર્તુળને ત્રણ પ્રકારના સંબંધ હોય. બિંદુ અને વર્તુળને કેટલા પ્રકારના સંબંધ હોય બેટા? ત્રણ પ્રકારના સંબંધ હોય છે. કયા કયા ત્રણ પ્રકારના સંબંધ? તો બિંદુ વર્તુળની અંદર હોય, બિંદુ વર્તુળ પર હોય, અથવા તો બિંદુ વર્તુળની બહાર હોય. બિંદુ વર્તુળ પર હોય, બિંદુ વર્તુળની અંદર હોય, અથવા તો વર્તુળની બહાર હોય. હવે ચેક કરો સર, વર્તુળ પર તો ના હોઈ શકે, કારણ એનું XY સ્પર્શક છે. સ્પર્શક વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં સ્પર્શે છે, જે બિંદુને આપણે કહી દીધું P. અને આપણે કેવું બિંદુ ધાર્યું છે? તો બિંદુ P સિવાયનું બિંદુ Q છે, એટલે P અને Q સમાન હોઈ શકે નહીં. એટલે બિંદુ Q છે એ વર્તુળ પરનું બિંદુ નથી. હવે સર, વર્તુળની અંદર પર કેમ નથી? તો જો એના માટેનો અલગ પોઈન્ટ લખવાનો છે કે જો બિંદુ Q વર્તુળની અંદર હોય, જો બિંદુ Q વર્તુળની અંદર હોય તો જે રેખા XY સ્પર્શક છે એ સ્પર્શકની જગ્યાએ છેદિકા બની જાય. સ્પર્શકની જગ્યાએ શું બની જાય બેટા? છેદિકા બની જાય. સ્પર્શકની જગ્યાએ શું બની જાય બેટા? છેદિકા બની જાય. એટલે યાદ રાખો કે બિંદુ Q જે છે એ વર્તુળની બહારના ભાગમાં છે એવું આપણે લખવાનું છે. શા માટે લખવાનું છે? ત્રણ પ્રકારના કન્ડિશન આવે. બિંદુ Q વર્તુળની અંદર હોય, બિંદુ Q વર્તુળ પર હોય, અથવા તો બિંદુ Q વર્તુળની બહાર હોય. હવે અંદર ના હોઈ શકે, અંદર હોય તો છેદિકા બની જાય, પણ આપણને આપેલી છે સ્પર્શક, એટલે અંદર નથી. વર્તુળ પર પણ ના હોય, કારણ કે જો વર્તુળ પર હોય તો બિંદુ P અને બિંદુ Q સમાન થઈ જાય, પણ આપણે કેવું બિંદુ લીધું છે બેટા? બિંદુ P સિવાયનું બિંદુ Q લીધું છે. એટલા માટે આપણે લખી શકીએ કે બિંદુ Q એ વર્તુળની બહાર પરનું બિંદુ છે.
હવે બિંદુ Q આખા રેખા XY પર કોઈ પણ જગ્યાએ લઈ લો, P સિવાયની કોઈ પણ જગ્યાએ, આ બાજુ લ્યો અથવા તો આ બાજુ લ્યો, કોઈ પણ જગ્યાએ લઈ લ્યો બેટા, બિંદુ Q ક્યાં આવે બેટા? વર્તુળની બહાર જ આવે. હવે જો બિંદુ Q વર્તુળની બહાર હોય તો આ OP વર્તુળની ત્રિજ્યા છે અને OQ વર્તુળની બહાર સુધીનું અંતર છે. આ વર્તુળથી બહાર સુધીનું અંતર છે, આ વર્તુળની ત્રિજ્યા છે. તો આપણને જોતા જ ખબર પડે કે જે OP છે એ OQ કરતા હંમેશા નાનું હોય. OQ એ વર્તુળની ત્રિજ્યા OP કરતા મોટું હોય. OQ હંમેશા કેવું હોય બેટા? મોટું. OP હંમેશા કેવું હોય? નાનું. OQ હંમેશા કેવું હોય? મોટું. કારણ કે વર્તુળ પરના બિંદુથી બહાર જાય છે, આટલું અંતર બેટા વધારે છે, કારણ કે આ વર્તુળની ત્રિજ્યા થાય. હવે આ અને OP બે સમાન થાય, આ એક્સ્ટ્રા આવ્યું બેટા, એટલે OQ એ OP કરતા હંમેશા મોટું છે. એટલે જો OQ is greater than OP, OQ is greater than OP. હવે જો બિંદુ P સિવાય હું આખા રેખા પર કઈ પણ જગ્યાએ બિંદુ Q લઉં તો એ હંમેશા ત્રિજ્યા કરતા મોટું જ થવાનું છે. અહીંયા લઉં, અહીંયા લઉં, અહીંયા લઉં, અહીંયા લઉં, અહીંયા લઉં, અહીંયા લઉં, કોઈ પણ જગ્યાએ લઉં બેટા, હંમેશા એ અંતર ત્રિજ્યા કરતા કેવું થાય બેટા? મોટું. ત્રિજ્યા કરતા કેવું થાય બેટા? મોટું. એનો મતલબ એવું થયું કે OP, આ OP જે અંતર છે એ XY પર કેન્દ્રથી લઘુત્તમ અંતર છે. કેવું અંતર છે બેટા? લઘુત્તમ અંતર છે. કેવું અંતર છે બેટા? લઘુત્તમ અંતર છે. લઘુત્તમ અંતર ટૂંકામાં ટૂંકું અંતર છે, અને આ ટૂંકામાં ટૂંકું અંતર હંમેશા લંબ અંતર હોય. ટૂંકામાં ટૂંકું અંતર ગોતવું હોય તો ટૂંકામાં ટૂંકું અંતર હંમેશા કયું અંતર હોય બેટા? લંબ અંતર હોય. એટલે આનો મતલબ એવો થાય કે OP એ XY ને લંબ છે, એટલે કે OP લંબ XY. આપણે જે સાબિત કરવાનું હતું કે OP લંબ XY, એ બેટા આપણે સાબિત કરી નાખ્યું. સાવ સાદી ભાષામાં પ્રમેય કહું બેટા તો બિંદુ Q ધારવાનો, બિંદુ Q વર્તુળની બહારની બાજુ બતાવવાનું. શા માટે વર્તુળની બહારની બાજુ આવે એ બતાવવાનું. જો વર્તુળ પર હોય તો P અને Q સમાન થઈ જાય, પણ આપણે તો અલગ ધારેલા છે એટલે વર્તુળ પર નથી, વર્તુળની અંદર ન હોય. જો વર્તુળની અંદર હોય તો છેદિકા થઈ જાય, માટે વર્તુળની બહાર છે. વર્તુળની બહાર હોય તો ત્રિજ્યા કરતા હંમેશા મોટું હોય, એટલે ત્રિજ્યા લઘુત્તમ અંતર થાય, અને લઘુત્તમ અંતર હંમેશા કેવું અંતર હોય બેટા? લંબ અંતર. લઘુત્તમ અંતર હંમેશા કેવું હોય બેટા? લંબ અંતર હોય છે. તો આ હતો બેટા પ્રમેય તમારો 10.1 કે ભાઈ વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને કેવું હોય બેટા? લંબ હોય છે. આ પ્રમેય બેટા 10.1 તમારો પૂરો થાય છે. આ પ્રમેય બોર્ડની પરીક્ષામાં 3 માર્ક્સમાં સેક્શન સી માં પૂછાઈ શકે છે, ઘણીવાર પૂછાયેલો પણ છે. આ ઉપરાંત પ્રમેય 10.2 પણ પૂછાઈ શકે છે, જેનો પણ આપણે વિડીયો આગળ મૂકીશું. તો જો તમને અમારી આ માહિતી ઇન્ફોર્મેટિવ લાગી હોય, કંઈ શીખવા મળ્યું હોય, તો તમારા ફ્રેન્ડ્સ જોડે, આજુબાજુમાં રહેતા હોય, આજુબાજુમાં ભણતા હોય લોકો સાથે શેર કરો, શીખો, જોવો. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. Thank you.